નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 3 વિષય છે પર્યાવરણ આસપાસ, તેની સ્વ અધ્યયન પોથીનો ભાગ એક. ભાગ એકની અંદર પાઠ એકનો સમાવેશ થાય છે, જેનું નામ છે પૂનમે શું જોયું. તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ sanjay પટેલ સર્ચ કરી તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. શરૂઆતની સ્ક્રીન આવી દેખાશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 3 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા ચેપ્ટરના નીચેના વિડીયોના ઓપ્શન પરથી તમે વીડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. તો ચાલો શરૂ કરીએ dhoran 3 આસપાસ પર્યાવરણ, તેનો સ્વ અધ્યયન પોથીનો ભાગ એક, તેના પાઠ એકનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન નંબર એક, પ્રશ્નોના જવાબ આપવાના છે. તેમાંનો પહેલો પ્રશ્ન, તમે જોયા હોય તેવા પાંખોવાળા ત્રણ પક્ષીના નામ આપો. તો પાંખોવાળા ચકલી, કબૂતર, કાગડો. તમારા ઘરમાં જોવા મળતા તમારા કરતાં નાના ત્રણ પ્રાણીઓના નામ આપો. એટલે તમે છો એના કરતાં નાના, એટલે કે તમારી હાઈટ કે એના કરતાં નાના હોય તે પ્રાણીના નામ આપી શકો. જો મિત્રો, પ્રાણી એટલે અહીંયા પશુ, પક્ષી અને જીવજંતુ એ બધું જ સમજવાનું છે. તો તેની અંદર માખી, મચ્છર, વંદો, કરોળિયો અને ગરોળીનો સમાવેશ થાય છે. ત્રીજું છે બે પગવાળા ત્રણ પ્રાણીના નામ આપો. તો વાંદરો, માણસ, કબૂતર, મોર પ્રાણીમાં આપણે પણ આવી જઈએ, માણસ પણ આવી જાય. ચોથું છે તમે જોયેલા પગ વિનાના ત્રણ પ્રાણીઓના નામ આપો. તેમાં સાપ, અજગર, અળસિયું. પાંચમું છે ચાર પગથી વધુ પગ ધરાવતા હોય તેવા ત્રણ પ્રાણીઓના નામ આપો. તેમાં કરોળિયો, ઓક્ટોપસ, કાનખજૂરો, વીછી વગેરેનો સમાવેશ થાય છે. છઠ્ઠું છે તમે જોયા હોય તેવા લાંબી પૂંછડીવાળા ત્રણ પ્રાણીના નામ આપો. તેમાં વાંદરો, ગાય, ભેંસ અને બળદનો સમાવેશ થાય છે. સાતમો પ્રશ્ન છે તમારાથી ઊંચા હોય તેવા ત્રણ પ્રાણી, એટલે કે હાઇટમાં ઊંચા હોય તેવા ઊંટ, જીરાફ, હાથી, ભેંસ અને બળદ. આઠમો પ્રશ્ન છે તમે જોયેલા દિવાલ પર ચાલતા ત્રણ પ્રાણીના નામ. તેમાં ગરોળી, કરોળિયો, કીડી, કાચિંડો વગેરે.
પ્રશ્ન બે, પ્રાણીઓને તેમના સાચા રહેઠાણ સાથે લીટી દોરીને જોડવાના છે. જે જ્યાં રહેતું હોય ત્યાં જોડવાનું છે. ધારો કે આ પોપટ છે તે માળામાં રહે છે, કીડી છે તે દરમાં રહે છે, ગરોળી તે ઘરમાં રહે, આ બતક છે તે પાણીમાં રહે, ખિસકોલી છે તે ઘરમાં રહે અથવા ઝાડ નથી આપ્યું બાકી ઝાડ પર પણ રહે, દેડકો છે તે પાણીમાં રહે. તો આ રીતે તમારે જોઈન્ટ કરવાનું છે. પ્રશ્ન ત્રણ, જોડકાના આધારે નીચેના પ્રશ્નના જવાબ આપો. તેમાં પહેલું, પાણીમાં જ રહેતા હોય તે પ્રાણીના નામ આપો. તેમાં માછલી આવશે કે ફક્ત પાણીમાં જ રહે છે. ઘરમાં રહેતા હોય પ્રાણીના નામ આપો. દેડકો, માખી, ગરોળી, કરોળિયો અને ખિસકોલી. ઝાડ પર રહેતા હોય તે પ્રાણીના નામ તો ખિસકોલી, કબૂતર અને પોપટ. દરમાં રહેતા હોય તે પ્રાણીના નામ, તેમાં ઉંદર અને કીડીનો સમાવેશ થાય છે. પ્રશ્ન ચાર, નીચે કેટલાક પ્રાણીના ચિત્રો આપેલા છે, તેમાં મનગમતા રંગો પૂરી તેમના નામ અહીંયા ચોરસ ખાનામાં નીચે આપેલું છે તેમાં લખવાના છે. તો આ હાથી છે તો તેમાં તમારે મનગમતો રંગ પૂરવાનો છે અને અહીંયા એનું નામ લખવાનું છે હાથી. આ બિલાડી છે તો ચોરસમાં બિલાડી લખવાનું છે, મનગમતા રંગ પૂરવાના છે. આ જે દેખાય છે તે ગાય છે, આ માછલી, નીચે છે કૂતરો અને છેલ્લે સિંહ છે. તો આ દરેક છ એ છ ચિત્રોમાં તમારે રંગ પૂરવાના છે. માગ્યા મુજબ વર્ગીકરણ કરો. તો અહીંયા જે શબ્દો આપેલા છે તે તમારે એકથી બે વખત વાંચી જવાના છે. તેના આધારે ઉડતા હોય તેવા પ્રાણી, તો ઉડતા હોય તેમાં ફરીથી કહું, પ્રાણી એટલે પશુ પક્ષી જીવજંતુનો સમાવેશ થાય એવું સમજવાનું છે. ઉડતા હોય તેવા પ્રાણી તેમાં ચકલી, માખી, કબૂતર અને કાબરનો સમાવેશ થાય છે. દીવાર પર દિવાલ પર ચાલતા હોય તેવા પ્રાણી તો કરોળિયો, ગરોળી, કીડી અને કાચિંડો. શિંગડા હોય તેવા પ્રાણી તેમાં સાબર, બકરી, ભેંસ અને ગાયનો સમાવેશ થાય છે. ઉંદરને તેના દર સુધી પહોંચાડવા, ઉંદર છે તે ભૂલું પડી ગયું છે, તેને આ દર સુધી પહોંચાડવાનું છે, જેના રસ્તો અહીં આપેલો છે. તો આ રીતે તમે તેને તેના દર સુધી આ રીતે તમે એને દર સુધી પહોંચાડી શકશો. એને દરમાં જવું છે, ભૂલું પડી ગયું છે તો તેને રસ્તો બતાવવાનો છે. તો આ બહુ મોટો ફરી ફરીને રસ્તો છે, તો આ રીતે આમ ફરી અને અહીંયાથી એને આ એનું દર મળી જશે. ચિત્ર પૂરો કરો. પ્રાણીના ચિત્ર પરથી લીટીઓ પર પેન્સિલ વડે ઘૂંટો, એટલે કે જે આ પ્રાણી આપેલું છે તેના ચિત્ર ઉપર આ પેન્સિલથી આ જે લાઇન છે એના ઉપર આ રીતે તમારે ઘૂંટી દેવાનું છે પેન્સિલથી. ઓકે, હવે વચ્ચેની ઊભી લીટીથી કાગળને વાળો. આ જે આ ઊભી લીટી છે ત્યાંથી આ કાગળને વાળી અને આ બાજુ અડાડી દેવાનું છે. વાળેલા કાગળને પાછળની બાજુએથી ઊંધી પેન્સિલ કે અંગૂઠા વડે હળવેથી ઘસો. હવે આ ભાગ છે અહીંયા આપણે પેન્સિલથી ઘૂંટ્યું હતું, પછી આ ભાગને અહીંયા અડાડી દીધો એટલે આપણને આટલો ભાગ જોવા મળશે. રેડી? હવે જે અહીંયા પેન્સિલથી ઘૂંટ્યું હતું આ બાજુ ભાગ આવી ગયો ને, એટલે અહીંયા પછી આમ પેન્સિલથી અથવા અંગૂઠાથી આ રીતે આ જે જે આપણે ઘૂંટ્યું હતું એ લાઈન ઉપર આપણે ઘસવાનું છે. ઘસો એટલે શું થશે? આ બાજુનું જે ચિત્ર છે એ અહીંયા આ રીતે આ રીતે આમ ચિત્ર પડી જશે, આમ છાપ, આ રીતે છાપ પડી જાય. પછી આપણે એને પાછી ઘૂંટી દેવાની, એટલે આખો આ જે દેડકો છે એ દેડકો આપણો આખો આવો તૈયાર, આ રીતે આખો તૈયાર થઈ જશે. ત્યારબાદ વાળેલા કાગળને પાછો સીધો કરો. ચિત્રને સામેની બાજુએ પડેલ છાપ પર પેન્સિલ વડે ચિત્રને પૂરું કરો, એટલે આખો દેડકો બની જશે. પ્રશ્ન આઠ, તમે જોયા હોય તેવા પ્રાણીની યાદી બનાવો. તો કૂતરા કરતાં નાના કાચબો, ઉંદર, બિલાડી અને સસલું. કૂતરા કરતાં મોટા પ્રાણીઓ, તેમાં ગાય, ભેંસ, ઘોડો અને બળદનો સમાવેશ થાય છે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા પ્રાણીઓના ચિત્રોને કદના આધારે સૌથી નાનાથી મોટા સુધીના ક્રમમાં ગોઠવો. સૌથી નાનાથી મોટા એટલે કે ચડતો ક્રમ. સૌથી નાનું હોય તેને એક નંબર આપવાનો, તો માખી નાની, એનાથી મોટું કરોળિયો, એનાથી પછી મોટું ત્રણ નંબરમાં આવશે ઉંદર, ચાર નંબરમાં આવશે કાચબો, પાંચ નંબરમાં સસલું, છ નંબરમાં બકરી, સાત નંબરમાં હરણ અથવા સાબર, આઠ નંબરમાં ગાય, નવ નંબરમાં ઊંટ. ઓકે. પ્રશ્ન દસ, ઉપરના પ્રાણીઓના નામ કદના આધારે ચડતા ક્રમમાં લખો. ચડતા ક્રમમાં એટલે કે નાનાથી મોટું હતું તે પ્રમાણે આપણે એક બે ત્રણ નંબર આપેલા છે, એકથી નવ નંબર, એ એકથી નવ નંબરના નામ અહીંયા લખી દેવાના છે. નીચે આપેલા ચિત્રમાં એકથી વધુ પ્રાણીઓ ભેળસેળ થઈ ગયા છે, તેમને ઓળખી તેના નામ આપો. તો અહીંયા જોઈએ તો આ જે આપણને આ જે દેખાય છે તો એ શું દેખાય છે બાળકો? ઘોડો છે. તો આ રીતે આખો આ ઘોડો, આટલો આ લાલ કલર મેં કર્યો, આ ઘોડો છે. ઓકે, એ રીતના બધા પ્રાણીઓ ભેગા થઈ ગયા છે. અહીંયા બ્લુ કલર લઈ લઉં, જો આ તમને આ શું દેખાય છે? બિલાડી જેવું અથવા કૂતરો હોય એવું આપણને ઊભું હોય એવું લાગે છે. તે જ રીતે આ છે, આ કૂતરો હોય એવું આપણને લાગે, આ કૂતરો છે એવું લાગે છે. તો જે પ્રાણીઓ છે એ બધા ભેગા થઈ ગયા છે અને અલગ ઓળખવાના છે અને અલગ પાડવાના છે. આ જે મોઢું દેખાય છે ગાયનું દેખાય છે. તો આ રીતે ભેગા થઈ ગયા છે. તો તેમાં ઘોડો, બિલાડી, ગાય, ઘેટું, બકરી, શિયાળ, કૂતરો અને ડુક્કરનો સમાવેશ થાય છે. તો બાળમિત્રો, અહીંયા આપણો આ વીડીયો છે તે પહેલો પાઠ પૂનમે શું જોયું તેનું સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોયું. આશા રાખું કે તમને સારી રીતે સમજાઈ ગયું હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. તેમાં દરેક વીડીયો અને પીડીએફ તમને મળી રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.